અમદાવાદથી સમાચાર. મહાનગરપાલિકા સંચાલિત પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના શિક્ષક રણછોડ રબારી, જેમના ઉપર વિદ્યાર્થીની સાથે શારીરિક છેડતીના આરોપ લાગતા સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમદાવાદ શહેરના કોટ વિસ્તારની શાળામાં 13 વર્ષની વિદ્યાર્થીની સાથે શિક્ષક રણછોડ રબારીએ શારીરિક અડપલા કર્યાનો આરોપ છે. આ કેસમાં ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું અને શિક્ષકને તાત્કાલિક સસ્પેન્ડ કર્યા. શાસન અધિકારી ડોક્ટર એલડી દેસાઈ પ્રમાણે શિક્ષક રણછોડ રબારી વર્ષ 1998થી સરકારી શાળામાં ફરજ બજાવે છે. 2019થી જમાલપુર સ્થિત સ્કૂલ બોર્ડની શાળામાં ફરજ બજાવે છે. 13 જુલાઈના રોજ શિક્ષક સામે છેડતીની ફરિયાદ નોંધાઈ. આ પ્રકરણમાં બે અધિકારીઓને ખાતાકીય તપાસના આદેશ કરવામાં આવ્યા છે.
ફરિયાદી હતા એ એમની વિગત એવી હતી કે એમની જે દીકરી છે એમની સાથે એક સ્કૂલના શિક્ષક દ્વારા અશ્લીલ હરકતો કરવામાં આવેલ હતી. સદર બાબતમાં તાત્કાલિક પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી અને પ્રાથમિક તપાસને અંતે જે અશ્લીલ હરકત કરનાર જે સરકારી શિક્ષક હતા એમની ઓળખાણ થતાં એમની પૂછપરછ કરવામાં આવી હતી અને આવી હરકતની ફરિયાદ હોય સદર બાબતે ગઈકાલે ગુનો દાખલ કરવામાં આવેલ છે. માતાનું પ્રાથમિક પૂછપરછમાં એવું આવ્યું હતું કે દીકરીને થોડો દુખાવો થતો હતો. એના અનુસંધાનમાં એમને કોઈને બતાવ્યું અથવા પૂછ્યું ત્યારે દીકરી સાચું બોલે છે અને કહે છે કે મારી સાથે લગભગ દસેક દિવસથી આ પ્રકારનું થાય છે. એટલે પછી માતાએ દીકરી સાથે અત્રે ફરિયાદ આપેલ હતી.